ઓય, આ તો આખું બધું બળવા માંડ્યું મિત્રો.
મોઢું ધોઈ નાખી દી જલ્દી પણ.
આખું હાવ મોઢું ગાલ બધું બળવા માંડ્યું. રહેવાતું નથી.
નાજરું પાણી જલ્દી ધોઈ રાખ.
ઓય બાપા, આ તો ધોઈ નાખ્યું તો વધારે બધું બળવા માંડ્યું. આખું નથી ખુલતી મારી. Hello YouTube family, good morning. કેમ છો બધા મજામાં? આપણા વિડીયો જોતો બધા મજામાં જ હોય. તો આપણું છે ને ભાઈ મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. એ ભેગા છે ને આપણે સબસ્ક્રાઈબર ભાઈ જોવા મળી ગયા. કેમ છે ભાઈ?
મોર્નિંગમાં સબસ્ક્રાઇબર મળી ગયા.
હા, સવારમાં પોરમાં છે ને આપણે સબસ્ક્રાઈબર મળી ગયા. કાલે તે ઘણા બધા આવ્યા હતા. આજ કયું ગામ તમારું?
કરા.
તારું?
બિલડી.
બિલડી. તું બિલડી રે પછી ભેળો નથી કા ભાઈ. તો જરા મહેમાની કરવા આવ્યા હતા એવું છે એમ ને. તો કાલે તે ઘણા બધા સબસ્ક્રાઈબર આવ્યા હતા, એને હારે ઘડીક મેળા અને સોડા ભાઈ બધી ફોટા પાડ્યા. આ ભાઈ હારે ઘડીક ફોટો પાડ્યો છે ને અત્યાર સુધી છે ને વિડીયો શૂટિંગ કરતા હતા. અનિતા જોલે પણ પાકું કરે છે, ડાયલોગ એનો પાકો કરે. તો અત્યારે છે ને આપણે વિડીયો શૂટિંગ કરવાનો છે. હાલો આપણે વિડીયો શૂટિંગ કરીએ. આ બધા જો આવી ગયા ઘરે.
હાલ તું તારો વિડીયો જલ્દી બનાવે, પછી પાછો મારે બનાવવો છે.
એ હા, આ છે ને રક્ષાબંધનનો વિડીયો ઉતારું છું. હાલો એ શૂટિંગ કરી નાખી. એટલે અચાનકના હરદેવ અને સીતાભાઈ નહીં આવી ગયા લાગે જો. હાય બ્લોગર, બ્લોગર, ઓહો. ફાઇનલી સીતાભાઈ ને વહી આવ્યા છે અને શું કામ આવ્યા એ કઈ ખબર નહીં. ને શોખો એટલે અવાજ આવે કારણ કે અત્યારે માઇક કનેક્ટ છે, અત્યારે વિડીયો શૂટિંગ કરતા હતા. તો આપણે બ્લોગર ભાઈ સાહેબ પધારી ગયા છે. આવો બ્લોગર આવો.
કા વ્લોગર છે? કા વ્લોગર છે અમે?
બિગ ફેન, બિગ ફેન ભાઈ, બિગ ફેન, big fan.
ઓય, ક્યાં Vlogger છે? તમારી જેવા થોડા આવીએ, તમારે હારે થોડા અમે આવીએ.
Mini vlog બનાવે મિત્રો આવડો. આ સીતાભાઈ ને બધા આવ્યા હતા ને વાડીએથી. તો આ ભાઈ બંને સવારમાં આવ્યો હતો ને એ પાછો આવી ગયો ને એને પપ્પા અને જો બધા ઓલા પણ આવી ગયા, આખી ફેમિલી આવી ગયા સ્પેશિયલ આપને મળવા યાર.
ફેમિલી સાથે બધા આવી ગયા.
એટલો બધો સપોર્ટ છે ને હમણાંથી બધે મળવા બહુ આપને આવે કા ભાઈ.
હા, બહુ મળવા આવે બધા, આમ ફોટા બોટા પાડે ને બહુ આમ કરે ને મજા આવે ઘડીક આમ.
ધન્યવાદ માનવો પડે.
ને અત્યારે પાછો વરસાદ શરૂ થઈ ગયો.
ત્યાં પાછો છે ને, હા અત્યારે પાછો વરસાદ શરૂ છે. વરસાદમાં આપણને મળવા આવે તો કેવું યાર, દિલથી મજા આપને એવું લાગે કે આપણે જેવા ત્યાં સક્સેસ થઈ ગયા કા ભાઈ.
હા છે.
કેટલા ભણતો એલા?
સાત.
સાતમું ભણે એમ ને. આ ભાઈ છે ને યુટ્યુબમાં વિડીયો હતા બનાવ્યા, મિની વ્લોગ બનાવ્યું એ નામ બોલી જાય યુટ્યુબનું.
કોમેડી બ્લોગ હાર્દિક બારજી.
હા, સર્ચ કરીને ફોલો કરી આવજો ભાઈને.
આ સાઈડ બી બેહો તું, અંદર ના બે, અંદર બી
હા, આમાં છે ને આમ જો વરસાદ ફૂલ શરૂ થઈ ગયો.
ભર દો.
આમ જો હા ફફડાટી ઘડીક વારમાં તો બોલી ગઈ, ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો.
અહીંયા બેહો, અહીંયા તો ના બેહો દાદી માં બા.
તો અત્યારે છે ને ભારે વરસાદ આવીને વયો ગયો, બધું પાણી બધું ભરાઈ ગયું. અત્યારે પાછું સૂઈ ગયું, આપણો વેગરો કામ કરી ગયો. બાકી અત્યારે સુધી છે ને રાખડી રક્ષાબંધન અમે વિડીયો શૂટિંગ કરતા હતા. તો અનિતા એ જો અત્યારે જ રાખડી બાંધી દીધી રક્ષાબંધન પહેલા. અમે છે ને વિડીયો શૂટિંગ કરતા હતા ત્યાં જ આપણે શૂટિંગ કરતા હતા, આપણે એક્ટિંગ કરતા હતા. આમ જો કેમ કર્યું બધા આઈફોનનું બોક્સ, બિચારા આઈફોનની કઈ ઇજ્જત જ ને. આમ જો તો હેઠો પીડો લઈ લ્યો. ઓહો, ને આયા તો જો લ્યો પાવર બેંક આગળ મેં ખખેરી નાખ્યો, એ નકર આખું પાવર બેંક ઓલું થઈ ગયું હતું. આવું છે મિત્રો વિડીયો ક્રિએટરની લાઈફ. મોંઘા મોંઘા ફોનની ઇજ્જત ન હોય આમાં. બાકી જે ભાઈ ખોખું કેટલું, આ 5000 નો 2000 નો તો ખોખું છે બિચારું.
ખોખું હતું ખાલી, ક્યાં ફોન?
ભેગું કરી લે હાલ. આમ જો 10 રૂપિયા મેં અનિતાને દીધા.
બાકી છે ને જ્યારે વિડીયો શૂટિંગ થઈ ગયો છે ને, આમ જોરદાર કાંઈ ઘટે નહીં છે. તમે જોવો ને દાંત આવી જાય છે ને, આવી ગયો છે એટલે છે ને તમે જોઈ આવો, બહુ મસ્તીનો છે. બાકી જ્યારે આમ જો વાદળ અત્યારે જરીક છે, પણ હવે વરસાદ નહીં આવે, કેમ કે આવીને વયો ગયો વરસાદ. બપોરા કરી લીધા છે ને હું બેસી ગયો આપણે એડિટિંગ ટેબલે. આપણું એડિટિંગ ટેબલ છે ને, જે આપણે એડિટિંગ ટેબલે બેસી જશે ને આપણે એડિટિંગ કરીએ છીએ શોર્ટ વિડીયો. ને અત્યારે છે ને આપણો વ્લોગ વિડીયો જો પણ જોવે છે. વાહ વાહ ભાઈ, બાપ દીકરા આપણો વ્લોગ કન્ટિન્યુ કરે. અરે વાહ, જો આ ટી શર્ટ પહેર્યું તે, એ ટી શર્ટ મારા મમ્મીએ કોકે પહેરી દીધું ને તે બતાડવા આવ્યો. બતાડ તો ટી શર્ટ ક્યાં છે? ટી શર્ટ જે વાહ, કોઈ પહેર્યું? બાએ પહેરી દીધું. કોઈ પહેરી દીધું? બાએ પહેરી દીધું. વાહ ભાઈ વાહ. તો હવે છે ને અમારા ભાઈને એક વિડીયો શૂટિંગ કરવાનો છે કોમેડીનો. મારો તો શૂટિંગ કરીને એડિટિંગ કરીને કરી નાખ્યો છે હવે. ને હવે મારો એટલે ક્યાં ગયો આગળ? અહીંયા તો અહીંયા તો હવે છે ને આપણે જેનો મારા ભાઈનો વિડીયો શૂટિંગ કરવાનો છે. અત્યારે તડકી તો કેવી નીકળી ગઈ. તો ચાલે આ જો સુરજ દાદા અહીંયા હા હામાં નીકળી ગયા ને. હા આમ જો બધે તડકો જ છે. અહીંયા ઓલો પડસાયો પડે ને ત્યાં અહીંયા જરીક સાંય છે, બાકી અહીંયા બધે તડકો પડી ગયો. ફરી વાર આપણે રાખડી બંધનની થાળી તૈયારી કરી નાખી છે, કારણ કે અત્યારે છે ને મારા ભાઈ આટલો વિડીયો ઉતારવાનો છે. આ કેમ બ્લર આવ્યો? હા વિડીયો ઉતારવાનો ભાઈ, વિડીયો ઉતારવાનો વિડીયો
નહીં.
હે ભગવાન. અત્યારે પડી ગઈ છે બ્રેક ને અત્યારે છે ને આવી ગયો છે સા. અત્યારે સાના બંધાણી સા પીવે છે, અહીંયા પીવે છે, કોલબને પીવે છે. હાલો સા પી લેવા દઈએ ને અત્યારે છે ને થાકી ગયો. હા ઊભા ઊભા વિડીયો શૂટિંગ કરવાનો એટલે થાકી જાય બોલો. ને અત્યારે છે ને ઠંડો ઠંડો પવન આવે છે, એટલે ઠંડો ઘડીક પવન ખાઈ ઘડીક બેહીએ ને પછી કન્ટિન્યુ કરી વિડીયો શૂટિંગ. ને ભાઈ નાખી છે ઓલી 500 નોટ દેખાય જરી તલી દેખાય ને આવડે જરી, આ એ 500 નોટ છે આવડી મોટી. ને મારી પાસે જો નાની એ 500 નોટ છે. આનો આપણે વિડીયો શૂટિંગ કરવાનો છે. કોમેડી છે, મસ્ત છે, આવી જાય ને તમને જોવાની મજા આવે છે. તમે દાંત કાઢીને કાઢીને ખડી પડશે એવો છે. ને આપણે હર જો અહીંયા કેડબરી ખાઈ દેખાડે તો કેડબરી શું ખા? વાહ વાહ ભાઈ વાહ.
બીજી લઈ લીધી તું, બીજી લઈ લીધી.
આખો આવ કેમ બગડ્યો એ તો.
આખા કંકુ વાળા આમાં છે ને કંકુ અને કેડબરી ને બધું ખાવાનું પડ્યું છે ને તેમાંથી લઈ લીધું ને આમ જો ખાવા માંડ્યો. મિત્રો અત્યારે છે ને મારો વિડીયો શૂટિંગ કરવાનો હતો, મારા ભાઈને તો થઈ ગયા છે, પણ મારો શૂટિંગ કરવાનો હતો ને તો આવું જો. હે ભગવાન, શું કર્યું આ બધું?
જો
જો માયા કે બગડ્યું અંદર ને ગળ્યું ને તે ખરાબ, એક તો ખરાબ છે ને વધારે ઓલું થઈ જાય આવડું.
એ હરશે.
આ હું જો તો કેવું કરીને એવું બધું હાલે.
આ પકડ તું એમ
એટલે આને ટકલા મહારાજ મહાશય ને
આલે પકડ એમ કરે બધું.
સારું છે કે આવડે મીઠાઈ. તો અત્યારે છે ને માઇન્ડ વિડીયો શૂટિંગ કરવાનું હતું ને તો આવું કાંડ કરીને બેઠો આવડો આ. તો હાલો અનિતા, અનિતા જલ્દી કરજે અનિતા. ફાઇનલી મિત્રો આપણો છે ને વિડીયો શૂટિંગ થઈ ગયો છે ને આપણો વિડીયો છે ને બહુ લાંબો રહ્યો. હા કેમ કે છે ને જેવા તેવા લાંબા વિડીયો અને થોડુંક વધારે બોલવાનું એવું ઉતારીએ ને એટલે બહુ વાર લાગે. હવે શૂટિંગ કરવાનું ઘડીક આ એંગલથી લેવાનું, ઘડીક ઓલા એંગલથી, ઘડીક હેઠેથી લેવાનું, ઘડીક ઉપરથી લેવાનું, ઘડીક સામેથી લેવાનું, ઘડીક પાછળથી, આવું કેટલા બનાવ સીન ઓલું કરવાનું હોય.
તેમાં કેટલી બધી વાર લાગે. એટલે ફાઇનલી આપણે છે ને વિડીયો શૂટિંગ થઈ ગયો છે, મારા ભાઈનો એક થઈ ગયો છે, મારો એક થઈ ગયો છે ને થાકી ગયો બહુ વાસ તો આખું જરી જરી દુખે. હજી તો એડિટિંગ બાકી છે, હજી એડિટિંગ તો હાસું છે, એ જ કરવાનું છે. બાકી અત્યારે છે ને થાકી ગયો ને અત્યારે ફટાફટ છે ને હાથ પગ ધોવાના છે. તો ફટાફટ છે ને આપણે હાથ પગ ધોઈ નાખી ને આહું કરી જાય.
તે મને હાથ કર્યો તે હું અહીંયા આવી.
ને આજ આપણે છે ને ફેસ વોશ કરવાનું છે, આપણે નવું ફેસ વોશ લાવવાને એટલે હવે જોઈએ કેવું લાગે મોઢું. હવે આવું છે મિત્રો, અત્યારે જોઈ લ્યો, પછી ફેસ વોશ થઈ જાય ને પછી જોજો કેવું લાગે અત્યારે. હાલો ઘડીક ધોઈ નાખી હાથ પગ. મિત્રો આજ છે ને આપણે આ ફેસ વોશ યુઝ કરવાનો છે ને, આ ફેસ વોશ જો સનડેરી એવું કાંક છે, અંગ્રેજી બહુ વાંચતા નહીં આવડતું, બાકી આ છે ને આપણે યુઝ કરવાનું છે. હાલો જોઈ મોઢું કઈ નિખાર બિખાર લાવે કે નહીં આપણે જોઈએ. હાલો લગાડીએ અહીંયા, આપણે થોડુંક આપણે લઈ લઈએ અહીંથી, ખૂટી ગયું કે હું? હાલો એટલું આપણે લઈ લીધું છે, હાલો લગાડીએ. આ મેં છે ને લગાડ્યું નથી, મારા ભાઈ લાવ્યો ને તારું મેં લગાડ્યું છે. આ એક લગભગ એકવાર લગાડ્યું હતું, યાદ નહીં, એટલે તારે લગાડ્યું હતું. હવે આપણે જોઈએ કેવું લાગે. બાકી તમે કોઈ દી ફેસ વોશ વાપર્યું કે જો તો કોમેન્ટ કરી દેજો. ભલે કેમ જવું તો ભલે. આ તો મિત્રો ભલે બહુ ઓય એમ તો બહુ ભલે આ તો.
તને ન ઓલું થતું હોય તો તું હવે લગાડતો નહીં, નકર કંઈક થાય તો મોઢું હાવ બગડી જાય.
ઓય આ તો આખું બધું બળવા માંડ્યું મિત્રો, આખું હાવ મોઢું ગાલ બધું બળવા માંડ્યું.
હવે મોઢું ધોઈ નાખી દી જલ્દી, પણ
હાસ રહેવાતું નથી.
નાજરું પાણી જલ્દી ધોઈ રાખ.
ભાઈ પણ કીધું ને વાપરતો એનું તો કઈ નથી થતું.
તો ત્યાં પેલી ફેર વાપર્યું હોય એટલે થોડા થોડા ફટકા હોય એટલે થાય.
હાસ રહેવાતું નથી, આખું બધું બળવા માંડ્યું.
એટલે મોઢું ધોઈ નાખ ને એમ કે
આ ગાલે અને આખું બહુ બળવા માંડ્યું. હવે ધોવું પડશે લે, જલ્દી ધોવું પડશે મિત્રો.
મોઢું ધોઈ નાખ.
હાવ મેં ધોઈ નાખ્યું છે ને હજી મને બળે છે.
બળે બળે ભલે પણ નિખાર તો લાવી દે એવું લાગે છે.
તે સેટું કે હવે આખું બહુ બળવા માંડી, હવે તો હવે રહેવાતું નથી. હાશ બરફ લઈએ ને તો બરફ
શું કરવો બરોબર એટલું બધું બળે?
સોપડવો. હા
મમ્મી આમ જો કેટલું બધું બળવા હમણાં ખોટો ખોટો બધું વાપરે જુઓ.
ઓય બાપા, આ તો ધોઈ નાખ્યું તો વધારે બધું બળવા માંડ્યું. આખું નથી ખુલતી મારી. હા આખું ને
હવે શું કરું? પણ આંખમાં પાણી નાખી નહીં પણ
બહુ કરી આખું ન ખુલતી મારી. ઉલ્લુ બનાયા બડા મજા આયા.
હું શું દર્શક તો જો હા મને તો હાસુ જ લાગ્યું. મેં તો હવે તો મારે કોઈ દી હું ધોતી નહીં, પણ મેં તો હવે તો મારે કોઈ દી નથી ધોવું. હા છે મને તો હાસુ જ લાગ્યું.
ખોટો ખોટો તો મિત્રો આ ફેસ છે ને થોડું સારું છે, કઈ બળતો નથી. હું ખોટું ખોટું તમને કહેતો હતો. આજ પાછો તમારે ફરક થઈ ગયો ને કેવું કઈ ફરક આવ્યો કે મોઢામાં?
હા હા
આવ્યો મોઢામાં? અરે વાહ વાહ. આપણે બીજું શું જોતું યાર. મેં બીજી વાર લગભગ સોયબડું, પેલા મેં કેટલા દિવસ પહેલા લગભગ સોયબડું છે, આ બીજી વાર મેં સોયબડું. ફાઇનલી મિત્રો આપણે છે ને મસ્ત મજાનું આપણે ફ્રેશ થઈ જશે ને આપણે છે ને મોઢું ધોઈને આવ્યા ને થોડુંક નિખાર આવી ગયું ને એવું લાગે, કારણ કે ફેસ વોશ છે ને મેં બે વાર સોપડ્યું એટલે થોડુંક આમ ધોળું ધોળું થઈ ગયું ને એવું લાગે. એટલે કાચમાં જોઈએ ને તો પેલા કરતા થોડુંક પેલા હાવ કાળો કાળો મીંદડા જેવો લાગતો, હવે થોડોક છે ને નિખાર આવ્યો ને એવું લાગે. હા, હર્ષભાઈ તો પહેલેથી જ નિખાર આવી ગયેલો છે, તો બે વાર ફેસ વોશ આવી સોપડ્યું હોય તો કેવો લાગે. <laughs> અત્યારે છે ને એ ડાગલા ડોલી જોવામાં વ્યસ્ત છે. તો તમે કોમેન્ટ કરી નાખજો કે અમે શું કહેવાય ફેર પડ્યો કે નહીં આમ. તો આપણે છે ને બબ્બે ત્રણ ત્રણ વાર સોપડવાનું શરૂ કરી દઈએ. બાકી આપણે મસ્ત મજાના આપણે ફ્રેશ થઈ ગયા છીએ. તો હવે આપણે છે ને વિડીયો એડિટિંગ કરવાનું છે, તો આપણે એડિટિંગ કરવા મળીએ. હવે આપણે આવી જશે આપણે એડિટિંગ ટેબલે. આ આપણું એડિટિંગ ટેબલ. તમને બધાને હંસો લાગતો હશે પણ હંસો નથી, મારું એડિટિંગ ટેબલ છે. અહીંયા બેઠો બેઠો હું એડિટિંગ કરું, બીજે તે કરવાની મજા જ ન આવે, કેમ કે અહીંયા લાઇટ સામે હોય, અહીંયા પંખો હોય, એટલે અહીંયા ખુરશી મસ્તીની હોય, એટલે અહીંયા બેઠા બેઠા અહીંયા એડિટિંગ કર્યા કરી, બીજું તો હું એમાં કંઈ ન હોય. અહીં ફોન ચાર્જિંગમાં રાખીને અહીંથી ડાયરેક્ટ અહીંયા આવે છે કેબલ, ફોનમાં કનેક્ટેડ છે, એટલે આપણે ચાર્જિંગમાં રાખતા રાખતા છે ને એડિટિંગ કરી નાખીએ. હાલો, તો અત્યારે આપણે યસ કહેવાય છે ને જથ્થા આપણે ગામમાં જાય ને તો હું લેતા આવ્યા. ઓહો, ગરમ ગરમ છે. હું લાવ્યો ખબર? આમ જો મંચુરિયન, વાહ વાહ, સાંભર છે, મંચુરિયન છે, ચમચી છે. તમારે ખાવી તો વહી આવો, બાકી છે ને તમારે કીધા વગરનું છે ને હર્ષભાઈ તો ખાવા મળ્યા. જો હાલો એમ કે તો હાલો એમ કે.
દર્શક મંચુરિયન નો ચેલેન્જ કરું, કોણ વધારે કેટલી ખાઈ આ કોમેન્ટ કરી નાખે ને બધાય.
મંચુરિયન. હાલ તો ચાલો જલ્દી તમે કોમેન્ટ કરવા માંડો કે મંચુરિયન ચેલેન્જ, મંચુરિયન ચેલેન્જ, એટલે મંચુરિયન ચેલેન્જ આવી જાય. એ પણ આપણે sk bhai ની આઈડીમાં. શું નામ છે?
SK lifestyle vlog.
SK lifestyle vlog. SK lifestyle vlog ને સબસ્ક્રાઇબ કરી આવો ને એમાં છે ને તમે કોમેન્ટ કરશો ને તો જ મંચુરિયનનો ચેલેન્જ છે ને જલ્દી આવી જાય, એટલે જલ્દી કોમેન્ટ કરવા માંડો. હાલો, શું કરવાનું છે? લાઈક કરતો લાઈક. હા જોઈએ આમ, શાબાશ. તો અત્યારે મિત્રો થઈ ગઈ છે 9:20, 9 9:30 વાગ્યા છે ને અત્યારે આપણે ફાઇનલી બ્લોગ એડિટિંગ થઈ ગયો છે. ને આપણા sk bhai સામે હોઈ જશે, એચ કે ભાઈ અહીંયા નહીં, એચ કે ભાઈ ને હોતો, sk bhai તો આમ બહાર છે, એટલે એચ કે ભાઈ, sk bhai નહીં, sk bhai તો અહીં હોતો પણ એચ કે ભાઈ, એચ કે ભાઈ કોણ? હર્ષભાઈ, એટલે આપણે એને એચ કે ભાઈ કહીએ. તો હાલો આ બ્લોગને આ જ એન્ડ કરી દઈએ. વિડીયો પસંદ આવે તો લાઈક કરી નાખજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો મળી બીજા બ્લોગમાં, તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ.